સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં ઝેરી તાડી પીવાથી એક વ્યક્તિનું શંકાસ્પદ મોત નીપજ્યું હોવાની ઘટના બની છે. શંકાસ્પદ તાડી પીવાથી યુવાનનું મોત થતાં આક્રોશિત પરિવારે તાડી વેચનારના ઘરે જે દરોડા પાડતા ત્યાંથી તાડીનો મસમોટો જથ્થો મળી આવ્યો છે. સુરતમાં ફરી એક વ્યક્તિનું તાડી પીવાથી મોત થયું છે. ઈચ્છાપોર વિસ્તારમાં તાડી પીવા ગયેલા એક અઢાર વર્ષીય યુવાનનું રહસ્યમય સંજોગોમાં મોત થતાં ચકચાર મચી ગઈ છે. યુવાનના મૃત્યુ બાદ ગુસ્સે ભરાયેલા પરિવારજનો અને સ્થાનિકોએ તાડી વેચનારના ઘરે જઈને જનતા રેડ કરી હતી અને તાડીના ગેરકાયદે ધંધાનો પર્દાફાશ કર્યો હતો. જોકે શરૂઆતમાં પોલીસની ઢીલી કામગીરીને લઈને લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. વાત એમ છે કે ગુરુવારના નવ ઓક્ટોબરે બપોરે ઈચ્છાપોરના ભાઠા ગામમાં બોમ્બે કોલોનીમાં રહેતો અને છૂટક મજૂરી કરતો અઢાર વર્ષીય રાહુલ ઉર્ફે રોહિત કચેન રાઠોડ તેના મિત્રો સાથે તાડી પીવા ગયો હતો. તાડી પીતી વખતે મિત્રો વચ્ચે મજાક મસ્તીમાં ગાળાગાળી થઈ હતી, જેને ઝઘડાનું સ્વરૂપ લીધું હતું અને ત્યારબાદ મારામારી પણ થઈ હતી. મારામારી બાદ રાખલનગર પાસે રાહુલની તબિયત રહસ્યમય સંજોગોમાં અચાનક લથડી અને તે ઢળી પડ્યો હતો. બેભાન થયેલા રાહુલને તાત્કાલિક એકસો આઠ મારફતે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ત્યાંના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. તો રાહુલના મૃત્યુનું સાચું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ જાણી શકાશે. તો રાહુલના મોતથી ગુસ્સે ભરેલા લોકોએ તાડી વેચનાર વ્યક્તિના ઘર તરફ દોટ મૂકી હતી. જોકે પરિસ્થિતિ વણસે તે પહેલાં તાડી વેચનાર પરિવાર ઘર છોડીને ભાગી છૂટ્યો હતો. ત્યારબાદ પરિવાર અને ગામના લોકો સાથે મળીને તાડી વેચનારનો ઘરનો દરવાજો તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને જનતા રેડ કરી હતી. ઘરમાં પ્રવેશતા જ લોકોએ ત્યાંથી મોટી સંખ્યામાં કોથળીઓમાં પેક કરેલી તાડી અને તાડી બનાવવાનો અન્ય સામાન પણ મળી આવ્યો હતો. તો પરિવારે વડાપ્રધાને આ નશાનો કાળો કારોબાર બંધ કરવા માંગ કરી છે.
નામ?
દક્ષાબેન,
ક્યાં રહેવાનું તમારું?
ભાઠા, બોમ્બે કોલોની.
અચ્છા, શું કહેશો, તમારા છોકરા જોડે શું થયું?
એ લોકો લડાયેલા કે ત્યાં ગાડી તારી વેચે, ત્યાં તારીના અડ્ડા પર મારા પોયરાને છે ને તે ગરચી પકડી રેલો તો હેલો બે બાઠા બાઠી પરેલા, તે ગરચી પકડીને માર લાખો મારા છોકરાને એ લોકો.
શું નામ છે તમારા છોકરાનું?
રોહિત કે એને એ રાહુલો કે એને બે નામ છે.
આ કઈ જગ્યા પર ઝઘડો થયો છે, કયો વિસ્તારમાં?
ભાઠા ભાઠા ભટપુરમાં, વૃંદાવનમાં, ખેતરમાં.
તો તાડી પીને ઝઘડો થયો હતો?
હા, તારી પીધી તાગાડી વેચે, તાગાડી તારી પીધી તે લોકો મારા પોયરા લોકને સોરાવ્યો હોની ને કીધું હોની.
તો કેટલા વર્ષથી તાડી વેચાય છે એવું?
એવી એક વર્ષ જેવા ધ જીયાને વેચતા છે ને કેટલી કેટલી તારી.
લોકોના આક્રોશ અને મીડિયાના ધ્યાન બાદ પોલીસે તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે તાડીનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને તેના સેમ્પલ પણ લેબમાં મોકલી આપ્યા છે.